લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ તૈયારીઓ કરી રહ્યું છે, પરંતુ વધતી ગરમીને કારણે હવે મહાપાલિકાનું આરોગ્ય વિભાગ પણ કામે લાગશે. આગામી સાતમીના રોજ ચૂંટણી યોજાવાની છે ત્યારે તંત્ર દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ મતદાન મથકો પર મેડિકલ કીટ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દરેક મતદાન મથક પર એક કીટ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવશે. પ્રાથમિક જરૂરિયાતવાળી દવાઓ અને મેડિકલ સાધનો તેમજ ગરમીને ધ્યાનમાં રાખીને ઓઆરએસના પેકેટ રાખવામાં આવશે. મતદાનના દિવસે ગરમી વધુ હોવાની શક્યતાઓને લીધે મતદાન મથકો પર એક એક મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવશે.
તમામ બૂથ પર એક પેરામેડિકલ સ્ટાફ રહે અને જે જરૂરિયાતની દવાઓ છે, જેમ કે એન્ટીબાયોટિક્સ છે, એન્ટીપાયરેટિક્સ છે, એનાલ્જેસિક છે, ઓઆરએસ સેચેટ છે, આ તમામ વસ્તુ ઉપલબ્ધ રહે તે પ્રકારની ખાતરી કરવામાં આવશે. તદુપરાંત તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં પણ ડોક્ટરની અવેલેબિલિટી રહે તે પ્રકારની કામગીરી કરવામાં આવશે. વન ઝીરો એટને અને હોસ્પિટલને પણ આ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે. ગરમીને લઈને કોઈ પણ હીટ રિલેટેડ ઇલનેસીસનો કેસીસ આવે અને તાકીદે સારવાર મળી રહે તે પ્રકારનું એક આયોજન આગામી સેવન્થ મેના રોજ કરવામાં આવેલ છે.